આ જે છે એ સદગુરુ ધારણ કરવા જ પડે, ગુરુ વચનમાં આવવું જ પડે. ગાય છે ગાય, એ વાછડીને જન્મ આપે, વાછડાને જન્મ આપે, આપે વાછડાને જન્મ આપે, થોડોક મોટો થાય પછી એને નાથ નાખવી પડે, નાખવી પડે ને, નકર આખલો કહેવાય. આખલાની કોઈ કિંમત હોતી નથી. એ નાથ નાખે પછી બળદ બને. બળદ ધર્મનો ધોરી કહેવાય ને, બળદની કિંમત થાય, આખલાની કિંમત હોય નહીં. એમ આ જીવ ગુરુ શરણે આવે અને ગુરુ ગમની જો નાથ નખાવે અને લગામ ગુરુના હાથમાં આપે તો એની કિંમત થાય. એક પથ્થર છે, એને પણ સલાટ હોય, મૂર્તિકાર હોય, એના ટાંકણાના ઘા ખંભવા પડે છે અને સરસ મૂર્તિ બને છે, બને છે ને, બધા આખું જગત એને વંદન કરે છે. એમ ગુરુ કુંભાર શિષ્ય કુંભ હે, ઘડી ઘડી કાઢે ખોટ, અંદરથી રાખે હથેળી. ગુરુ મહારાજને અંદરથી પ્રેમ હોય, ઉપરથી દે ટપલાની ચોટ, શબ્દનું ટપલું મારે છે તમને હરખા કરવા માટે. મનરૂપી ઘડાને ઘડે છે અને એવા શબ્દના માર મારે ઉપરથી ને અંદરથી ગુરુ મહારાજ હથેળી જ ફેરવતા હોય છે. એની ઈચ્છા ઈ ના હોય કે આ ઘડાને તોડી નાખવો. એ માટી છે, એને આ પાનિયારે ચડવું હોય તો પેલા ખોદાવવું પડે, ખોદાવવું પડે ને માટીને. કુંભાર ખોદવા જાય, કોદાળી લઈને એ માટીને બરાબર ખોદે, પછી કોથળામાં પૂરીને બરાબરના ધોકા મારીને ભૂકો કરે કુંભાર, કરે છે ને, ધોકે ધોકાવવું પડે. અને એ ધોકાયા પછી મોટો ઢગલો કરીને અંદર પાણી નાખીને ખૂંદે છે, ખૂંદાવવું પડે, ખૂંદે છે ને કુંભાર, બરાબર ખૂંદે માટીને, પછી પીંડા બનાવે. એના માટીના પીંડા બનાવે, ધૂળના, એ જ માટીના પીંડા બનાવે. ચાકડા ઉપર ચડવું પડે, ચાકડો ફેરવે કુંભાર, ચાકડે ચડે પછી અંદરથી આમ કરીને ઘાટ ઘડે ને બહાર ટપલાના ઘા મારે છે, ફર્સ્ટ ક્લાસ માટલું બનાવે અને પછી કાપે છે દોરીથી, પછી તડકે હુકાવા મૂકે અને પછી નિભાડામાં શેકાવવું પડે અને નિભાડામાં નાખે અને 2-3 દિવસે નિભાડો ખોલે, પછી એકદમ પછી કુંભાર આમ ટપલાનું ટપલું મારે, કેમ છે માટલું બોલે કે હું પાકું છું.
પછી એને બજારમાં આમ ઉભર કરતો જાય, બહેનોને ખબર પડી જાય કે આ માટલું પાકું છે, માટલું બોલે છે હું પાકું છું. અને ઈ પછી પાણી ભરીને બહેનો માથા ઉપર ચડાવે છે, હેલ લે છે માથે અને પાણી હારે મૂકીને બધા એમાંથી પાણી પીવે છે. પણ ધૂળ નકે અહીં શેપટ ચડી હોય તો આમ ઉતારી નાખવી છે ને આપણે, એ ધૂળ માથે ચડીને એમાં લોકો પાણી પીવે છે. એમ આપણે બધા જનાવર જેવા જ છીએ, પણ સદગુરુના શરણે જવી તો આવા બની જાવ છે. એટલે સદગુરુના શરણે જઈને પોતાના સાચા નામની